અલે ભત્રીજા, એ ભત્રીજા, કેટલા રહ્યો લ્યા? અલ્યા તૈયાર થતા આટલી વાર ના લાગે. કોઈ તારા હાલ પહેરવા થોડું જવાનું છે, ખાલી હગાઈ જોવા જવાનું છે. એ કાળુ, માર ભત્રીજાને જોયો તો?
હવે તમારા ભત્રીજાની હું વાત કરું?
ચમ?
આ સોમાભાના બોરે હું પાણી પીવા જતો ને ચકલ લે, એ તમે જુઓ તો પુષ્પરાજની વેમ મારતો ફરો.
પુષ્પરાજની વેમ મારા? હેલો,
એ ભાઉ, પાણી લેતો.
પાણી લાવ. હા હા, ચંપુલાલ ને લઈને જ આવું છું. હા,
રતન લેવાનો, રતન લેવાનો, એક કામ કરો, આપડે લેવાનો.
હવે એ તો એવું એવું છે, પાછળ બેહારીએ.
પાછળ નહીં, રિક્ષામાં બોલાવો એના, મારી ગાડી નહીં.
અરે ચંપુલાલ, હું કહું તમે મોની જો યાર.
લેડો બેસજો ફટાફટ, હેડો.
હા, હવે મારે જલ્દી હવે.
લેડો લેડો, કેટલી વાર તમે મરવાય ને હવે?
હવે હાલ જ.
હાલ જ આઈ. એટલે તારી મારો ઓળછો રત્યો દરવાજો વાંખવાય નહીં રહેતો, એટલે ઉતરી જા લે. લે એ આવું લીધું લે.
અરે તું હવે કોળી મેલ દે, હવે કોળી મેલ, કોળી મેલ દેજે.
આ કોળીઓ ના લેવાય લે, ઉતરી દે.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
અરે મેલી દે ને હમણાં હાલ, હું મેલું છું હમણાં હાલ.
એ નહીં મારો, હેડ તમે આગળ હેડો. લે હું લઈને આવું, હેડ હેડ હેડ.
કોળીઓ મેલાઈ દો.
આ તો હું મોલાવરાવ ઈકણ હડ મોરન ઘેર મૂકી દે, હડ હેડ લે
હા હા,
ભાઈ
હેડ કે લે સીધું લે.
આવો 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 આવો, હારું, આવો આવો, બેહો.
તમારે અઘરા બે અઘરા ફાળવાનો જ કહેજો, કોળીઓ લઈને આવે પુષ્પા અમાર તા હો.
ના ના ના, પુષ્પરાજ ફાળવાતા હશે વળી.
આ તો કીધું હોય તમને.
બેહો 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 બેહો, આવો. હા હા,
લે આ મારો ઓળશો જોજો, હું મોટો ઘેરે મોટો ઓળસંગે બેજો લે. અરે
વાત સાચી હે, તમે શાંત રહો હો, શાંત રહો. મારા ભત્રીજા હગું થાય એના પછી તમે કોણ એમ મો કરે ભાઈ.
હા હું પોકેટ દઈશ ભાઈ,
એ ભાઉ, એ ભાઉ,
હા હા,
બેહો, લ્યો લ્યો, પાણી પીવો.
પાણી લાવ.
લ્યો.
ચંપુલાલ, આ
હા
બેહો તમે બેહો.
તમે બે જજો આપણે એની વાતમાં કોઈ વધારે નહીં પેલું કરવાનું.
હા
અને છોકરા તાર બાપો તો જ્યાં
હા, મારા બાપા ઘરમાં હે.
તો બોલાય બોલાય.
બોલા બોલા ક્યાં જલ્દી મોડું થાય.
પુષ્પરાજ, એ પુષ્પરાજ, આયા જો પુષ્પરાજ.
એ આવો આવો આવો,
આવો
આવો મારવાઈ આવો,
શાંતિ છે ને?
આ મોરભાઈ.
શાંતિ છે. પણ તમે તમારું નામ પુષ્પરાજ ચારનું પાડ્યું?
હા, પુષ્પારાજ બદલી નાખ્યું નામ કહીએ, પુષ્પારાજ નામ પાડ્યું.
હા ભાઉ,
હા ભાવ,
ઝુકેગા નહીં સાલા.
ઓળખો છો?
ઓળશો ઓળશો. આ તમારો પેલો ભત્રીજો નહીં?
ઓય ઓય, એનું હગું કરાવવાનું છે.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
મેં ભી સારા પુષ્પારાજ ઝુકેગા નહીં. તું એકલા પુષ્પારાજ નહીં હે, મેં ભી પુષ્પા હું.
હા, હવે તમે હગું કરાવવાનું શું કર્યું કહો હળો.
ઓહો, વાના પહેરાવાનો એમ ને?
ઓહો
બરોબર. હગું તો કરાવો, ના નહીં પાડતો, બરોબર. પણ પેલા તો તમારે એક કામ કરવું પડશે.
હા બોલો, શું કામ કરે બોલો.
તમારા બધા માણસો ભેગા થઈ મારા આંગા ઝેડો જંગલમાં અને ચંદનના લાકડા કપાવો, એ વેચી દઉં, પૈસા વાળા થઈ દઉં, તાણા તમારા ભત્રીજાનું હગું કરાવું.
હા હેડો. એટલે એ જા લ્યા. એટલે ચોય ચંદાના લાકડા કાપવા જઈએ લ્યા.
પુષ્પા હું કાપા તમે યા રેગડા બટાકા કાપા?
તમે પિક્ચર જોઈને?
ઓવા,
ચંપુલાલ, ચંપુલાલ વાત કહું, હું શું કહું, ચંદન નો લાકડો કાપવા જઈએ એરા કઈ કરીએ, મારા ભત્રીજાને હગું કરવાનું છે,
હા બોલો. અલ્યા સોની મોની હગાવાળી બે બે પુષ્પા બને બધા જંગલમાં. તમે જંગલમાં ચોઈને પણ જેલમાં નખાઈ દો
ગોબરજી, તમે વગર હગું કરવા કે હું લેવા આવ્યા હોય કણ?
હગું કરવાનું છે મારા ભત્રીજાનું, અને અમાર મોરવાઈ જ હગું કરાવશે.
ભાઈ.
હા હા, હગું કરાવો. પેલા ચંદન ના લાકડા કાપવા હેડો હેડો.
હાલો હાલો, ચંદન નો લાકડો કાપશે. હાલો,
અલ્યા હું હેડો હેડો ચંદનના લાકડા કાપવા જેલમાં જાવું છે તમારે વાત કરો કોઈ.
વાત સાચી છે, પણ મારા ભત્રીજાને હગું કરવાનું છે.
અલ્યા ઓઢો મરી જાય ચાલશે, નહીં તો જાવ વાત કરો કોઈ.
ઓય પુષ્પા ઝુકેગા નહીં.
એ તું બેહી જા, બેહી જા, બેહી જા, તું ઝુકવાની તો પથારી ફેવરી હતી, તું બંધ થઈ જા.
તોય મોરવાઈ લાયેલા તમે આવો લે. હા
હું કહું અને મોરભાઈ, આ ચંદન નો લાકડો હાલ રવા દો કે આપણે પેલા નક્કી કરીને આવીએ, એના પછી કાપીએ.
હા, ના ના ના, પેલા ચંદન ના લાકડા કપાવરાવો, પછી આપણે નક્કી કરવા જઈએ.
વાત તો આવજો. મારો ઓરજો મોરવાઈ આવો તો વેવાય ચેવો હશે? અને વેવાય તો વેવાય પેલી સોડી પુષ્પા થઈને ફરશે તો યાર તમારું શું થાય વિચારો આમ કોક.
હું કહું, મારા ભત્રીજાએ તો આ પુષ્પા બની બની અને મારો ગોણ કાઢી નાખ્યો.
હા
હા, હું હવે ચેવો સિંગલ એડી થઈ ગયો. હવે આરે મોરભાઈ હવે કોમ કરાવશે અને પેલા વેવાઈએ કોમ કરાવશે, મારી શું દશા આવશે પેલા એ તો વિચારો તમે.
ભાઈ તમારે હગું બતાવવાનું હોય હવે હડો તાન.
બતાવવાનું છે. પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા? ફ્લાવર નહીં, ફાયર હમે ઝુકેગા નહીં.
ભાઈ, તમારે હગું કરવાનું છે?
હાલ જ પેલું આગું કરાવીએ.
એ ગોબરજી, હોમાં છોડી હે ને એ કોણના રેડી જેવી છે.
ના
હા, પુષ્પા પુષ્પા પુષ્પા, તારા પિક્ચર નું હું તા? આ મારા વર્ષોને મારી પથારી ફેરવી નાખી. હવે હું કરું હું એ ખબર પડતી નહીં, પણ ગમે તે થાય કાઠો થઈને મારા ભત્રીજા નલદાન તો હગું કરાવવું જ છે. જે થવું હોય થઈ જાય, પણ આજ મારે ઝૂકવું નહીં. જેટલું કોમ થાય એટલું કરવું છે, પણ ઝૂકવું નહીં. મોરભાઈ, હળો ચંદન નો લાકડો કાપ્યાલો હળો.
હા,
ચોકડ ચંદનના લાકડા કાપવા જાઓ સારા ફેરે તમારે નહીં યાર.
હું શું કહું, થોડી ઘણી મજૂરી કરી લઈએ મારા ભત્રીજા માટે.
તમે તાર જો તાર હડો, હું તો ઘેર જાઉં હો. તમે તાર જો ચંદનના લાકડા કાપ્યા જો, સોડી જોતા આવજો, બધું કામ કરે સુખ શાંતિ બધા ઘેર આવો, હું ઘેર જાઉં બરોબર.
અને હું શું કહું ચંપુલાલ, તમે મારા ભત્રીજા હગું થવા દો, તમારે બધા નહીં કોમ કરવું.
હા
તમે તાર ખાલી કોળીઓ લઈને ફરે જાજો, હું મજૂરી કરું.
એ મહેમાન, તમે અડીએ ચડી જાઓ, બેહો કઈ. હા, વેવાઈ રે વેવાઈ, એ તો પેલા એના જેવો છે નથુલાલ.
અરે હું હા હરા જો. અલ્યા નથુલાલ નથુલાલ,
બેહો બેહો તમે.
અરે એ શું કરવાનું છે તમારે? હગું કરવાનું છે?
ઓ ઓ
ના કરવાનું હજી હેડતા થઈ જજો. હાલો.
હું શું કહું ખબર છે?
હા,
પેલા આપડે પાકું કરી દઈએ મારા ભત્રીજાન.
પાકું ને લે, કેટલી વાર તને કહેવાનું? પેલા ચંદન લાકડા કપાય પછી પાકું કરવા જઈએ, એ સિવાય મેળ નહીં આવે. પછી પડ જવાનું હોય, હેડ તો નહીં જા.
લો ચંદન નો લાકડો કાપવા હેડજો.
હેડ તા એટલે હેડ એ હેડ,
એ કાકા, અત્યારે તો તમે ચંદનના લાગા કપાવશો. બેહો કઈ.
તો તમારે
હા, નહીં કપા, ચા પાણી કરાઈ પછી કપાઈ.
જેલમાં ગલાવાય તમારે.
જેલમાં જવું પડે ભાઈ, આ તો ચંદન ના લાકડા હી.
ए भाऊ, हम दो पुष्पा है, ये हमारे यार है, लंगोटी यार।
હવે કંટાળે. અલે આ બાપા રે,
મારા બાપા નહીં
હે રે,
એ ગામનો આગેવાન છું લ્યા.
મારવાના.
આ પુષ્પાના ઘેર આવીને લે તું હાથ ઉપાડી દે. હે
એ મેલો મેલો.
તમે
તારા પર
તમે અમારા મોર વૈસી યાર, તમે તો ઝઘડા કરો છો.
ભાઈ તારા મોરવાઈ સમજાડી ને કે મગજ ફરેલું છે હવે પાહુ.
હા હા,
ના કે વાય નો ખોટો મારે દઉં હું આના હવે.
સાચી વાત છે, હું સમજાઈ દઉં, તમે ચિંતા ના કરો. બધું બધું હારો કરી દો. એક મિનિટ ફોન કરો.
એ કાકા, અરે રે મંગલ છીનું બની આપણા આગળ.
હા,
એ તારી ઓ પિક્ચર ચાલુ થઈ ગયા ભેગું છે, મારે કોઈ કઈ સપાવા પડશે.
અલે આ મંગલ્યો બંગલ્યો થઈ જા આપડા.
એ
સોના મોના આટલે બેસી જાઓ. એ ચા મૂકી દે, લે ચા પીને જઈએ.
દઈ દો, દઈ દેજો, દઈ દેજો, દઈ દો, તમે દઈ દો, હા દઈ દેજો, હા દઈ દો, તમે દઈ દેજો.
બેહો.
એટલે બિહાર મહિના વચ્ચે ચો બિહાર
અલ્યા તમે હા હા
આ ઝઘડા ખોલો તો લાયા તમે ખાલી ખોટો.
બંધ થઈ જજો લે, મગજ ગરમ છે પાહુ.
તું આ બધા ઝઘડા જ કરાય આવા ને આવા.
તું જ્યાં માતન કરે બોલાય તો લે.
મને તો વાને બોલાયો એટલે હું તાર લીધે નહીં આવ્યો ગણ.
એ તમે બંધ થઈ જાઓ ને યાર, પેલો ઝઘડો નેટ કરીને પટ્યો નહીં, તમારે બે ભાઈઓનો ઝઘડો ચાલુ થઈ ગયો. હું કંટાળ્યો છું હવે યાર.
તમે શાંત થઈ જાઓ, બધો હારો થાય. ચા પી લઈએ એક વાર કો પછી વાત.
એ કાકા, દૂધ નહીં.
તારો ફરી ગયો છે હું.
દૂધ નહીં, બકરી દોઈને મેલ દેતા
ના, તો બકરી તો ચરવા જઈએ.
ચરવાઈ ગયા.
ઓવા.
હવે પોણી પાસે ચાલશે.
પાણી પીવું છે?
કશો વાંધો નહીં મોરભાઈ, તમે તાર પોણી પાઈ દેહો ને તોય અમાર માટે હોનાનું.
એટલે એ પેલો પોણી વાજભાઈ ભર લાવ મારો ઓળખ્યો તું.
એ હોય.
લ્યો, ફોનાનું પાણી.
એટલે હોનન જો તું વાજભાઈ ભર લાવી યાર. ની
ઓધમાં નહીં ભલા, એટલે પીઓ. એટલે આ કાકા પીવું
એ પીવા કર લે, પીવા કર ને કે વરાઈ ગયો વધીને મારે પાછો.
માની પેલા ના
એને કોઈ ના પી, આપણે પી લો તમે તારે.
તાર
લો.
પરજી, તમે આ ભમણા લાયા ને એટલે જ હગું નહીં થાય. જોવું જોઈ લેજો તમે હવે.
લે આ ગોબરજી, હું તમારા લીધે બોલતો નહીં ને તમે હાલ નહોતું થઈને પડી રહ્યા હોય કણ.
તમે બે જણા શાંતિ રાખો, હું તમારા બે બધોથી કંટાળ્યો છું.
પુષ્પરાજ જંગલમાં લાલ ચંદન કાપવા આવું છે કે નહીં આવું?
પુષ્પા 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 તો મારા માથા ઉપર ચડી ગયું છે. હવે મારે હગું કરવું જ નહીં. હવે પુષ્પા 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 નહીં કરવું તારું હગું, જા.
કાકા, કાકા,
હા અલ્યા
હું પુષ્પા પુષ્પા કરો હો ને હગું નહીં કરવું, હું કરો બધું?
અલ્યા, હું સપનું જોતો તો.
સપનું જ જોતા હતા. સપના મેં છેવા બે કરતા હતા તમે તો. અને એમાં આ દાડા દિવસ તમે તો સપના જુઓ.
અલ્યા ભત્રીજા, હું તાર હગાઈ નું સપનું જોતો તો. લ્યા બોલ.
હગાઈને તો કાકા હવે હું તો ભૂલી જ જવાનો. ચમકે તમે ગોમમાં એવા સંબંધ કરે ને કોઈ જોડે સારું રાખ્યું નહીં. હવે મારે આ ભવે તો કોઈ હગું થાય એમ નહીં. એટલે મને વિશ્વાસ છે, હું હગાનું તો હવે નોમે લેવા માંગતો નહીં. એટલે હવે હું કહું ખબર, સપના ચોય સાકાર થવાના નહીં, સમજી જો એટલી વાતમાં.
હા
અને પેલા ટ્રેક્ટર વાળા કઈ ના વાત જોઈ રહ્યા છે ખેતરમાં.
અલ્યા, એ તો હું ભૂલી જ ગયો લ્યા.
હા હેડો તાણી ભૂલવા નહીં. એ કોઈ ખાવા આલ છે, નકર તમારા સપના કોઈ ખાવા નહીં આલ્યું.
સાચી વાત છે હો, સાચી વાત.